અમેરિકાનું જ કોઈ સ્ટેટ છે અને ત્યાં એક ડૉક્ટર જેણે પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી કરી હતી, ડૉક્ટર સુબ્રમણ્યમ. મૂળ ઇન્ડિયન છે ને, મૂળ ઇન્ડિયન છે, પણ ત્યાં એનોક્સિલ હોસ્પિટલ, જો એનોક્સિલ હોસ્પિટલની અંદર એમણે પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી કરી હતી. સાહેબ, at the age of sixty eight, અડસઠ વર્ષની ઉંમરે એ માણસ રોજની અઢાર કલાક કામ કરે. અડસઠ વર્ષની ઉંમરે અઢાર કલાક. અને આમાં ઘણા હજી પચીસ વર્ષના અને આઠ કલાકમાં થાકી જાય, બોલો બહુ થઈ ગયું, આજ તો બહુ થઈ ગયું, હવે સાહેબ હવે બસ, અમને ઓવર, અમારે ઓવર ટાઈમ નથી કરવો સાહેબ, બસ બહુ થઈ ગયું. પચીસ વર્ષમાં તમે વિચારો જ ખરા, ઓલો હળહઠ વર્ષે અઢાર અઢાર કલાક કામ કરે. શું કામ? આ દેશના પ્રધાનમંત્રી જુઓ, પોલિટિકલી નહીં વિચારતા. જુઓ સાહેબ જે પ્રમાણે કામ કરે છે. અમે તો સરકારી તંત્રમાં છીએ, કેટલીક બાબતો અનુભવીએ છીએ. જ્યારે બે હજાર ને સત્તરમાં આપણા પ્રધાનમંત્રી રાજકોટમાં આવ્યા, એક કાર્યક્રમ હતો, ચૂંટણીની અંતર્ગત સભાઓ હતી, એની લગભગ બે કે ત્રણ રાજકોટના આસપાસના વિસ્તારમાં સભા હતી. એ રાત્રિ રોકાણ રાજકોટમાં કરવાના હતા. પ્રધાનમંત્રી તરીકેનું એનું રાજકોટનું પ્રથમ રાત્રિ રોકાણ, અને સર્કિટ હાઉસમાં એ રોકાવાના હતા. અલગ અલગ અધિકારીઓને અલગ અલગ જવાબદારીઓ આપી હતી. એમાં મારા ભાગે એક જવાબદારી આવી હતી, મને લાઇઝન ઓફિસર બનાવ્યો હતો કલેક્ટર સાહેબે. અને કઈ બાબતનો? એના પર્સનલ લગેજનો. તમારી જાણ માટે વડાપ્રધાનશ્રીના પર્સનલ લગેજને પણ બહુ કેર કરવાની હોય. એ લગેજ જે આવે ને, ફૂલ સિક્યુરિટી સાથે એરક્રાફ્ટમાંથી એને અનલોડ કરવાનો હોય, પૂરતી સિક્યુરિટી સાથે એના રૂમ સુધી પહોંચે, કારણ કે એમાં એની દવાઈ હોય, બધું બહુ અગત્યનું હોય, બહુ આમ એટલું માઇક્રો લેવલે એનું પ્લાનિંગ થતું હોય, કારણ કે એ દેશની આમ કહેવાય ને કે વહીવટી દ્રષ્ટિએ સર્વોચ્ચ પદ પર બેઠેલી વ્યક્તિ છે. એટલે એમના એક જે સિક્યુરિટી ઇન્ચાર્જ હતા એમની જોડે અવારનવાર અવારનવાર આ બાબતે વાત થતી, કારણ કે અમારા નામને અમારો કોન્ટેક્ટ નંબર મોકલ્યો હોય, તમારી વ્યવસ્થા કઈ છે, શું છે એ બાબતે. સાહેબ, તે દિવસે વડાપ્રધાન રાત્રે સાડા બાર વાગે આવવાના હતા, હૈદરાબાદથી આવવાના હતા. અમે લોકો તો સાડા અગિયારે પહોંચી ગયા હતા. પોણા બે વાગે આવ્યા, પોણા બે વાગે રાત્રે, સવા કલાક લેટ આવ્યા. આવીને સીધા સર્કિટ હાઉસ, એમનો સામાન મુકાણો, એક ગરમ ગાણી પાણીનો ગ્લાસ પીધો અને પછી સૂઈ ગયા. એમનું જમવાનું બાકી હતું, પણ રાત્રે પોણા બે થયા હતા, જમ્યા નહીં. લગભગ એ બે વાગ્યાની આસપાસ, પોણા બે તો આવ્યા અને બે વાગ્યાની આસપાસ એ સીધા સૂઈ ગયા આવીને. પછી એના પહેલા સિક્યુરિટી ઇન્ચાર્જ કે જેમની જોડે વાત થતી હતી, અમે મળ્યા પહેલી વખત, ફેસ ટુ ફેસ તો પહેલી વખત મળ્યા.
એટલે એમણે મને કીધું, ચલો શૈલેષજી બેઠતે હૈ ઓર ચાય પીતે હૈ. હવે યાર, પ્રધાનમંત્રીના સિક્યુરિટી ઇન્ચાર્જ હારે તમને ચા પીવા મળે તો કંઈક વાત જાણવા મળે ને. અને આમેય અમારી તો આખી રાતની ડ્યુટી જ હતી, આખી રાત ત્યાં જ રહેવાનું હતું અમારે તો. બીજે દિવસે સવારે જાય ત્યારે એનો સામાન પાછો અપલોડ કરવાનો હતો અને પછી અમે નીકળવાના હતા. બેઠા એમની જોડે, ચા મંગાવી. પછી મેં એમને પૂછ્યું કે આપ પ્રધાનમંત્રી કે સાથ રહેતે હો, ઉસકે સાથ ઘૂમતે હો, ઉસકા સબ ખ્યાલ રખતે હો, ઉનકે બારે મેં આપકા ક્યા વિચાર હૈ? અને પછી એમણે મને કીધું, મને કે દેખો શૈલેષજી, મેં અઠ્ઠાઈસ સાલ કા જવાન થા, એ લગભગ અઠ્યાવીસ વર્ષની ઉંમરના હતા, और फिर भी थक जाता हूं. ये थकते ही नहीं है, दौड़ते ही रहते हैं, दौड़ते ही रहते हैं. પછી એમણે મને કીધું, આપકી ઘડી મેં દેખો કિતને બજે હૈ. જોયું, સવા બે વાગ્યા હતા. મને કે આપને દેખા અભી ये पंद्रह મિનટ પહેલે સોને ગયે હૈ, દો બજે સોને ગયે હૈ. એટલે હા. મને કે આપકો लिखना है तो लिख लो, ये साढ़े पांच बजे जाग जाएंगे, लिखना है तो लिख लो. और ये दिन भर आराम नहीं किया है, हैदराबाद में पूरे दिन घूमते रहे और हैदराबाद से राजकोट आते वक्त वो कुछ पढ़ रहे थे, सोए नहीं एयरक्राफ्ट में भी. अभी दो बजे ही सोने गए हैं, पर साढ़े पांच बजे वो जाग जाएंगे, क्योंकि उनका ये नियमित टाइम है जागने का, साढ़े पांच बजे वो जाग जाते हैं, जाग जाएंगे, देख लेना. અને ખરેખર સાડા પાંચ વાગે જાગી ગયા. હવે તમે વિચારો તો આપણે તો કોક દી ભૂલથી નહીં જો પોણા બે વાગ્યા સુધી કામ કરી લીધું હોય તો બીજે દિવસે હું કહે જગાડતા જ નહીં હો, બપોર સુધી કોઈ હળી કરતા નહીં, બપોર સુધી હુવા દ્યો. ઘણાએ તો કોરોનામાં નીંદરના કોટા પૂરા કર્યા છે, બોલો. એનોય કોટા હોય કે કોટા પૂરો કરી લેવા દ્યો હવે નિરાયતે. એ વખતે તો આપણે ઓવરબર્ડન કામય એટલું કર્યું છે, સવાલ જ નથી. પણ મારે તમને એ કહેવું છે કે એ કરી શકે એમ નહીં, એ હું પણ કરી જ શકું. એ જ કરી શકે એમ નહીં, કારણ કે એને કામ લીધું અને આપણે કામ નથી લેતા, ફેર એટલો પડે છે. બાકી કરી જ શકીએ, ક્ષમતા તો છે જ, નથી એમ નહીં. આમાં ઘણા કે બા આ તો છે ને સાહેબ ખાલી બોલવાનું હોય, બાકી અમારી ક્ષમતા કેટલી છે ને અમને ખબર. સાહેબ તમે બધું બોયલા કરો, પણ અમારી ક્ષમતા કેટલી છે તો અમને ખબર હોય ને. હું તમને એમ કહું કે તમને અહીંયા છે ને બહાર આપણે આજે સમસ્ત પાટીદાર સમાજની વાડી છે, આટલા તમે લોકો છો, તમને બહાર બધાને ઊભા રાખવામાં આવે અને પછી તમને એવું કહેવામાં આવે તમારે છે ને અહીંથી દોડ લગાવવાની છે અને અહીંથી દોડીને તમારે ક્યાં સુધી પહોંચવાનું છે ખબર? રેલવે સ્ટેશન સુધી પહોંચવાનું. અહીંથી દોડવાનું બધા એને રેલવે સ્ટેશન સુધી પહોંચવાનું. એટલે કેટલાક તરત જ એમ કે જિંદગીમાં કોઈ દી દોડ્યા જ નથી, થોડુંક દોડવાનું હોય. અને એ તો એ પીટી ઉષાનું કામ છે, આપણું કામ થોડુંક છે દોડવાનું. આપણી ક્ષમતા જ નહીં, આપણી શારીરિક ક્ષમતા જ નહીં, આપણે કરી જ ના શકીએ, આપણે થોડાક કરી શકીએ. પણ હવે હું તમને કહું કે ચલો અમુક કદાચ દોડવાનું ચાલુ કરે તો શું થાય? કદાચ કોઈક એમ કે ચલો દોડવું જ છે, આપણે દોડવું જ છે, દોડે તો શું થાય? થોડુંક સો દોઢસો મીટર દોડે તો શ્વાસ તો ચડી જ જાય.
કારણ કે ઉપર જવા, બે માળ ઉપર જવા માટે લિફ્ટનો જ ઉપયોગ કર્યો હોય, પગથિયા ચડ્યા જ ન હોય, એટલે શ્વાસ મંડે ચડવા, તકલીફ મંડે પડવા. કોક એકાદી બે વ્યક્તિ હોય કદાચ રેલવે સ્ટેશન સુધી પહોંચે, બાકી બધા અટકી જાય. પણ હવે મારે બીજું તમને કહેવું છે, જે આપણી ક્ષમતા છે ને એ બાબતની, કે તમને ત્યાં અહીંયા દરવાજે ઊભા રાખે, બીજું કાંઈ ના કરે. જંગલ ખાતાવાળા આવે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા, અને ગાડી ગાડીમાંથી બે દીપડા નીચે ઉતારે ને બે ચીતા નીચે ઉતારે, અને આ ચારેય તમારી સામે જ આમ જોવે બરોબરના, અને એક અવાજ કરે અને પછી તમારી આમ દોડે. શું થાય મને કયો, હાલો શું થાય? રેલવે સ્ટેશન એક બાજુ રહ્યું, ડુમસ આવી જાય, ડુમસ. બોલો, રેલવે સ્ટેશન તો બાજુ રહ્યું, ડુમસ ત્યાં પહોંચે. અને સાહેબ, આ ખાલી બોલવાની વાત નથી, આ નરી વાસ્તવિકતા છે કે ક્ષમતા તો આપણામાં અદ્ભુત છે, એનો આપણને પરિચય જ નથી, બહાર જ નથી કાઢતા. સાહેબ, હું પ્રેક્ટિકલ ઉદાહરણ, આ જ બાબતનું તમને પ્રેક્ટિકલ ઉદાહરણ આપું, જેના લાઈફ ઉપર અત્યારે પિક્ચર બની રહ્યું છે અને ટૂંક સમયમાં એ પિક્ચર આવશે. સૌથી પહેલાં આ સ્ટોરી મેં લખી હતી તે વખતે જ્યારે બની ત્યારે ન્યૂઝમાં મેં વાંચીને પછી એ સ્ટોરી સરસ રીતે લખી હતી. મારા પુસ્તકની અંદર પણ એ સ્ટોરીનો મેં ઉલ્લેખ કર્યો છે. અને હું ત્યારે આર્ટિકલ લખતો ફૂલછાબમાં, એક સ્પેશિયલ આર્ટિકલ મેં આના ઉપર લખ્યો હતો. મહારાષ્ટ્રની અંદર બારામતી જિલ્લામાં એક દંપતી, ભગવાન કરે અને લતા કરે. ભગવાન કરેની ઉંમર સડસઠ વર્ષ, લતા કરેની ઉંમર પાસઠ વર્ષ, અને બંને પતિ પત્ની એકલા રહે, સામાન્ય મજૂરી કરે ને પોતાનું જીવન નિર્વાહ કરે. એમાં પેલા ભગવાન કરે ને કંઈ તકલીફ પડી શારીરિક, એને હોસ્પિટલાઇઝ કર્યા, તમામ પ્રકારના ટેસ્ટ કરવામાં આવ્યા, બધા ટેસ્ટ થયા આ તે, અને અમુક પ્રકારના રોગ ડિટેક્ટ થયા. એટલે પછી નક્કી કર્યું કે ભાઈ આમના માટે એમને ઓપરેશન કરવું પડશે. એમની પાસે જે કંઈ પણ બચત થઈ શકે એમ હતી એટલી બધી જ બચત આપી દીધી હતી, સગાવાલાઓ પાસેથી લીધા, પણ ઓપરેશનના ખર્ચને પહોંચી નહોતા વળતા, રકમ ઘટતી હતી બહુ જ. એમનાથી જેટલા થઈ શકે એટલા પ્રયત્નો કર્યા પણ પહોંચાતું નહોતું. પેલી લતા કરે પાસઠ વર્ષની બાઈ મૂંઝાયેલી, ચિંતામાં હતી, શું કરવું ખબર પડતી નહોતી. એનો હસબન્ડ હોસ્પિટલમાં દાખલ છે અને એ બેન સવારે નાસ્તો કરવા માટે બહાર આવી, હોસ્પિટલની બહાર. અને ત્યાં બહાર પેલો વડાપાઉં વાળો બેસતો હશે, અમને એક વડાપાઉં માંગ્યું. પેલા એ વડાપાઉં આપ્યું, પસ કાગળની પસ્તીમાં વડાપાઉં આપ્યું, એટલે આ વડાપાઉં ખાતી હતી. અને એ વખતે એનું ધ્યાન પેલી જે કાગળની પસ્તીમાં આપ્યું ને ગઈકાલનું છાપું હતું, એમાં એક સમાચાર હતા, એ સમાચાર ઉપર લતા કરે એનું ધ્યાન ગયું, કારણ કે આપણને ખાતી વખતે જ એ વાંચવાની યાદ આવે, ત્યાં સુધી વાંચવાની યાદ ન આવે. મેં જોયું છે ગામડામાં સત્યનારાયણની કથા હોય ને, પ્રસાદ માટે પેલા કાગળિયો આવી જાય ને બધા ભાભલા એમાં વાંચવા માંડે, જિંદગીમાં કોઈ દી ન વાંચ્યું, પણ પ્રસાદ આવે એ પેલા જે તમે કાગળિયો આપો એમાં ગમે એ લખ્યું હોય વાંચે, બધા વાંચતા હોય. એમાં અમને વાંચવાનું ચાલુ કર્યું, વાંચવાનું ચાલુ કર્યું, એમાં જે સમાચાર હતા એ એ પ્રકારના હતા કે ત્યાં બારામતી જિલ્લાની અંદર મેરેથોનનું આયોજન થયેલું એ મેરેથોનમાં જે પહેલો નંબર લાવે એમના માટે મોટા ઇનામની જાહેરાત હતી અને અલગ અલગ કેટેગરી હતી, એમાં સિનિયર સિટીઝનની પણ એક કેટેગરી હતી. અને એ વખતે લતા કરે એવું વિચારે છે કે આમાં ભાગ લઉં ને તો મારા પતિનું ઓપરેશન થાય, આમાં ભાગ આ એક તો હવે સાહેબ જિંદગીમાં કોઈ દી દોડેલી નહીં, કોઈ દી કોઈ દી રમતે બિચારી રમેલી નહીં, મજૂરી કરનારી. હવે દોડવું હોય તો આપણે એમય કહીએ ને કે તમારા શરીરને એ પ્રમાણે કેળવવું પડે, તમારો ખોરાક એવો હોવો જોઈએ, આમ એવું જોઈએ, મસલ્સ આમ ડેવલપ થયેલા હોવા જોઈએ, ફલાણું ઢીકડું, કાંઈ નહીં. પણ નક્કી કર્યું મારા કરવું છે. એને ફોર્મ ભર્યું, પાર્ટિસિપેટ કર્યું અને જ્યારે મેરેથોન થઈ એ વખતે આ લતા કરે ભાગ લેવા માટે પહોંચી. એની સાથેના સિનિયર સિટીઝન, એક્સપિરિયન્સ્ડ પર્સન હતા બધા, દોડનારા, સતત દોડનારા આન તેન આવા લોકો બધા હતા. આ ગઈ બેન અને બાકીના લોકો જે આવ્યા હતા ને એ તો ટ્રેક સૂટ, નાઇકીના શૂઝ, જર્ક ન આવવું જોઈએ, આમ ન થવું જોઈએ, બધી તૈયારી. અને આ બેન ગયા મરાઠી પહેરવેશમાં, એને જે પોતાનો ચણિયો પહેર્યો હતો એ ચણિયાનો વાર્યો કછોટો, પગમાંથી ચપ્પલ કાઢી નાખ્યા અને જે દોડે છે સાહેબ, પિક્ચર તો આવતું આવશે, કાર્યક્રમ પૂરો થાય ત્યારે યુટ્યુબની અંદર સર્ચ આપજો લતા કરે રનિંગ, એ બેનને જે દોડતી બતાવશે, કારણ કે મેરેથોન દોડવાની હતી, લાંબ એ સતત જે દોડ્યા કરે છે. સાહેબ પહેલી વખત જિંદગીમાં ભાગ લીધો, પાસઠ વર્ષની ઉંમરે ભાગ લીધો, પણ સામે એક જ બાબત હતી કે મારા પતિનો જીવ બચાવવાનો છે. એ બેન એટલું દોડી છે કે મેરેથોનની અંદર પહેલું પ્રાઇઝ એ લતા કરે લઈ ગઈ. લતા કરે પહેલું પ્રાઇઝ મેરેથોનની અંદર મળ્યું. આ ઘણાને એવું થાય કે આ ટાઢાપોરના ગપ્પાઓ ચાલે છે, એટલે જ મેં કીધું જોઈ લેજો. અને એમના ઉપર પિક્ચર આવી રહ્યું છે, તમે ન્યૂઝમાં વાંચતા હશો કે એમના જીવન ઉપર બહુ સરસ, કારણ કે લોકોને મોટિવેટ કરે. મારે એક એવું છે સાહેબ, સુખી થવું હોય તો આપણી ક્ષમતાનો પૂરતો ઉપયોગ કરીએ, જેટલો ઉપયોગ થાય, જેટલું વધારે કામ થઈ શકે એટલું કામ કરીએ. સાહેબ એટલું યાદ રાખજો, ક્યારેય તમને થાક કામ કરવાનો લાગશે જ નહીં, લાગશે જ નહીં. કામ ચોરીનો લાગશે, કામ કરવાનો થાક ન હોય. કે તમે જ અનુભવ્યું છે ને, કોરોનાની અંદર દિવસ ક્યારે આમ ખબર ન પડે, આવ્યા હોય ને આમ એટલે રાતના નવ થઈ ગયા ખબર ના પડે. કામનો થાક જ ના હોય, કામ ચોરીનો થાક હોય. અને કામ કરતી વખતે જો સમર્પણ ભાવે કામ થાય ને સાહેબ, આ ત્રીજા મુદ્દામાં હવે હું એ વાત કરવા જઈ રહ્યો છું. ગાડી ચલાવવી હોય તો ગાડી ચલાવવા માટે હવે ત્રીજી બાબત, પહેલી મેં તમને કહ્યું ફ્યુઅલ, આપણા વિચાર, બીજું એક્સેલરેટર, આપણી ક્ષમતા, ત્રીજું આવે ગિયર. ગાડીમાં ગિયર હોય, ગિયર, અને ગિયર ચેન્જ કરવા પડે, જેને આપણે સાદી ભાષામાં ગેર કહીએ. આપણે તો ગુજરાતીઓ કઈ બાબતનું હું કરી નાખે એ કાંઈ નક્કી નહીં. એટલે આમાં ઘણી વખત તમે ગિયર બોલો ને એટલે ઘણી કે આવડો મોટો મોટિવેશનલ સ્પીકર છે ને બોલતા જ નથી આવડતું, આ ગેરને ગિયર ગિયર બોલે છે.
પણ એ ગિયર જ છે એનું નામ. કેટલાય લોકો મેં એવાય જોયા છે સાહેબ કે કરિયરની વાતો કરવા માટે આવે, કારકિર્દી કારકિર્દીની વાતો કરે ને આપણે આપણું કેરિયર બનાવવું. એટલે કેરિયર સાયકલનું હોય, કરિયર કે કેરિયર નહીં, કેરિયર સાયકલનું હોય એ કહેવાય, કરિયર કહેવાય આને. પણ એ આપણે જે કહીએ એ સાચું એમ. એમ ગિયર, અને ગિયર સતત ચેન્જ કરતા રહેવા પડે, that we know very well. એક જ ગિયરમાં ગાડી ચાલે શું થાય કયો તો હાલો, અહીંથી તમે નીકળો, સ્પીડ તમારે વધારવાની, પણ ગાડી એક જ ગિયરમાં રાખવાની. થાય હું ઝટકા જ આવ્યા કરે. અને મને તો અનુભવ છે નો, મારો પરિચય જ્યારે બેન આપતા હતા ત્યારે એમણે કહ્યું કે મેં બહુ સંઘર્ષ શરૂઆતમાં કર્યો છે, ઓફિસ બોય તરીકે કામ કર્યું છે. તો હું રાજકોટની એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની કંપની હતી ને એમાં ઓફિસ બોય તરીકે કામ કરતો. મારા પાસે સાયકલ નહોતી. રાજકોટની પટેલ બોર્ડિંગમાં રહેતો, સવારે કોલેજે જવાનું, બપોર પછી આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને ત્યાં ઓફિસ બોય તરીકે કામ કરવા માટે જાઉં. એક વખત અમુક ડોક્યુમેન્ટ્સ એક વકીલને પહોંચાડવાના હતા, એટલે મને સાહેબે ડોક્યુમેન્ટ્સ આપ્યા અને મને એમ કીધું કે આ વકીલને પહોંચાડવાના છે, તમે લેતા જાઓ. પછી હું આમ બહાર જતો તો મને કે જાશો કેવી રીતે? મેં સાહેબ એ તો હું પહોંચાડી દઈશ એમ, કારણ સાયકલ કે એવું કાંઈ નહોતું, ચાલીને જ જવાનું હતું. મને કે ચાર કિલોમીટર દૂર છે, એક કામ કરો, આપણે નીચે આપણું એક સ્કૂટર રાખીએ છીએ, શેઠભાઈ પાસે એની ચાવી હશે, ચાવી લેતા જાઓ. હવે ત્યાં અમારા શેઠભાઈ એકાઉન્ટ્સનું બધું સંભાળતા. એટલે હું ગયો શેઠભાઈ પાસે. જિંદગીમાં કોઈ દી સ્કૂટર ચલાવેલું નહીં, ઓલું વેસ્પા હતું, વેસ્પા પણ ચલાવેલું નહીં, લ્યુના ચલાવેલું, લ્યુના લ્યુના નવી પેઢીને બહુ ખબર નહીં પડે, લ્યુના મોપેડ આવતું તો એ ચલાવેલું, પણ આ તો કોઈ દી ચલાવેલું નહીં. પેલા શેઠભાઈને પૂછ્યું કે સાહેબે કીધું છે લઈ જાઓ. મને કે આ રહી ચાવી, લઈ જાઓ. મેં જો મને છે ને લ્યુના ચલાવતા આવડે છે, આ બહુ છે. એ કે બે હરખું જ હોય, એમાં ફેર ન હોય, બે હરખું જ હોય તમ તારે. આમાં છે ને આમ આમ કરવાનું બસ, બીજું કાંઈ ન હોય. ઓમાં તમે ખાલી આમ કરો ને આમાં આમ આમ કરવાનું, સારું. અને હિંમત કરી સાહેબ, સત્તર વર્ષ અઢાર વર્ષની ઉંમર એ વખતે હિંમત કરી, ગયો લઈને ગયો, કામ પતાવીને પાછો આવ્યો અને પાછો રિટર્નમાં પટેલ બોર્ડિંગ પાસેથી આવ્યો. બધાને બતાવવું જ પડે ને, જો બાપુ પાસે ગાડી, પટેલ બોર્ડિંગ સ્પેશિયલ ગયો આંટો મારવા એમ, ભાઈ આ તો ગાડી લઈને આંટા મારે છે. આવ્યો, પછી ચાવી આપવા ગયો. પછી મેં શેઠભાઈને કીધું, મેં શેઠભાઈ આમાં કંઈ ખરાબ થઈ ગયું છે આ? મને કે ના ના, કેમ? આંચકા બહુ મારતું તું, પાંચ છ વખત તો ઊભું રહી ગયું, પાછું ચાલુ કરવું પડતું. મને કે ઓલું આમ ગેર તું બદલતો તો મેં એકવાર કર્યું તું આમ. મને કે એકવાર નહીં, આમ વારે વારે કરવું પડે, એકવારમાં ન હાલે.
મારે તમને એ કહેવું છે કે આપણે પણ આપણી જિંદગીમાં અપડેશનના ગેટ પેલા ગિયર સતત અને સતત બદલવા પડશે. સતત અપડેટ થવું પડે. જેને સુખી થવું હોય ને સતત અપડેટ થવું પડે, નવું નવું શીખવું પડે, નવું નવું જાણવું પડે. સમજી રાખજો, જો અપડેટ નહીં થાવ તો આઉટડેટેડ થઈ જશો, એ પાક્કું. અપડેટ નહીં થાવ તો આઉટડેટેડ થઈ જશો. સતત હું ડૉક્ટર બની ગયો એટલે મારે હવે અપડેટ થવાની જરૂર એવું નહીં. હું સતત અને સતત વાંચતો જ રહું, રિસર્ચ વાંચતો રહું, રિસર્ચ પેપર જે પબ્લિશ થતા હોય એ વાંચતો રહું, નવી નવી કોઈ પણ બાબત વાંચતો રહું. શું કામ? તમે મારી સાથે એગ્રી થશો, સાયન્સ મારો વિષય નથી, હું તો કોમર્સનો છું, તમે એમાં એક્સપર્ટ છો બધા, મેડિકલ ને પેરામેડિકલવાળા બધા જ તમે સાયન્સ સાથે સંકળાયેલા છો. પણ સાહેબ, હું મારા વાંચનના આધારે એટલું તો ચોક્કસ કહી શકું કે આજથી પચાસ વર્ષ પહેલાં જન્મ લેતા માણસના શરીરની અંદર જે રચનાઓ હતી અને અત્યારે જન્મ લેતા માણસના શરીરની અંદર જે રચનાઓ છે એમાં થોડોક કુદરતે ફેરફાર કરી દીધો છે. કુદરત છે ને પોતાનું મોડલ અપડેટ કરતું જ જાય છે, એ તૈયાર છે બહુ, મોડલ અપડેટ કરી દઈએ. તમે બાળકો તો જુઓ, એના બ્રેઇન જે આખા ટેલેન્ટેડ થઈ ગયા છે. ઇવન શરીરમાં પણ ફેરફાર થતા જ જાય. હું સતત અને સતત મારી જાતને અપડેટ કરતો રહું, નહીંતર હું ફેંકાઈ જઈશ. મારે તમને પ્રશ્ન પૂછવો છે.